જૂનાગઢમાં 75માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ રાજ્યપાલની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ પ્રસંગે 2 દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે કાર્યક્રમના રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના રિહર્સલ પ્રસંગે IG Nilesh Jajadiya, SP Harshad Mehta, collector Anil Ranavasiya તેમજ કમિશનર રાજેશ તન્નાએ ફાઇનલ રિહર્સલ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને કોસ્ટગાર્ડ, બાઇક કરતબ, મહિલા પોલીસ દ્વારા શૌર્ય, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ચંદ્રયાન સહિતના વિવિધ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મધ્યપ્રદેશના પોલીસ જવાનો દ્વારા ખાસ પ્રસ્તુતિ પ્રથમ વખત જુનાગઢ ખાતે થનાર હોય લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે હું આપના માધ્યમથી જુનાગઢવાસીઓને ખાસ આમંત્રણ આપું છું કે આપને આ કાર્યક્રમમાં જુનાગઢની જે ઇતિહાસ, સંસ્કૃતિ એ ખૂબ સુંદર સ્વરૂપે આપને જોવા મળશે. એટલે તમામ વ્યક્તિઓ પોતાના પરિવાર સહ આ કાર્યક્રમમાં પધારે એવી મારી ખાસ લાગણી અને વિનંતી છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં એવા સન્માનિત વ્યક્તિઓ કે જેમને જાહેર જીવનમાં ખૂબ મોટું કોન્ટ્રીબ્યુશન કર્યું હોય, એમને પણ રાજ્ય સરકાર એમાં સન્માનિત કરશે. એટલે આ એક કાર્યક્રમ છે એ લગભગ 2 કલાકનો પ્રોગ્રામ એમાં થવાનો છે. 250 જેટલા જે કલાકારો છે એ એમાં પોતાનું પ્રદર્શન એમાં સુંદર રીતે કરવા જઈ રહ્યા છે. ડોગ મારફતે કેવી રીતે આતંકવાદીઓનો સામનો કરીને લોકોને બચાવાય એનું પણ એમાં નિદર્શન થશે. એમાં ચેતક કમાન્ડો છે, એવા વિવિધ ફોર્સ પણ પોતાના જે કામગીરી છે એ લોકો સમક્ષ પ્રસ્તુત કરશે. એ પણ ખૂબ રંગારંગ કાર્યક્રમ અને ખૂબ સારો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. એમાં પણ સહભાગી થવા માટે મારી ખાસ લોકોને વિનંતી છે. આજ સાંજે લગભગ 6:30 વાગે પોલીસ વિભાગ તરફથી પણ મશાલ પીટીનું આયોજન થયું છે. એમાં પણ ખૂબ સરસ કાર્યક્રમ થશે. એ કાર્યક્રમમાં પધારવા માટે પણ હું જુનાગઢવાસીઓને આપના માધ્યમથી ખાસ અપીલ કરું છું. Thank you.